સુરત રેલવે સ્ટેશન પર ટીઆરબી જવાનની દાદાગીરી, ટેક્સી ચાલકની ચાવી કાઢી પીસીઆર પહોંચી પછી પણ તોછડું વર્તન, વિડીયો વાયરલ, લોકોમાં આક્રોશ. સુરત રેલવે સ્ટેશનના પાર્કિંગ વિસ્તારની વિવાદાસ્પદ ઘટના સામે આવી છે, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારી બાદ ટીઆરબીની દાદાગીરીનો વિડીયો વાયરલ થતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ટીઆરબી વાને મુસાફરને લેવા આવેલી ટેક્સ ચાલક સામે બેફામ વાણી વિલાસ કરતો અને ટેક્સીની ચાવી કાઢી લેતો જોવા મળ્યો છે. ઘટનાની વિગતો અનુસાર, સુરત રેલવે સ્ટેશનના પાર્કિંગ વિસ્તારમાં એક ટેક્સી ચાલક મુસાફરને લેવા આવ્યો હતો. દરમિયાન ટીઆરબી જવાને તેને પાર્કિંગમાં ગાડી ન મૂકવા અંગે દલીલ કરી હતી, જેના કારણે બંને વચ્ચે તીખી બબાલ થઈ હતી. આ દરમિયાન ટીઆરબી જવાને ચાલક સાથે ઉચ્ચવાણીમાં વાત કરીને ટેક્સીની ચાવી કાઢી લઈ લીધી હતી. વિડીયોમાં જવાન ચાલકને ધમકાવતો અને ચાવી પરત આપવાનો ઇનકાર કરતો સ્પષ્ટ જોવા મળ્યો હતો. વાયરલ થયેલ વિડીયો અંગે ટ્રાફિક પોલીસ રિજન 2ના એસીપી વીપી ગામિતને ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ તેની સાથે વાત થઈ ન હતી.